Knowledge increase યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે પીએસઆઈ અને કોન્સ્ટેબલ ભરતી અંગેની મિત્રો અપડેટની મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો મિત્રો, યુવરાજસિંહ જાડેજા દ્વારા મિત્રો એક ટ્વીટ કરીને એક માહિતી આપવામાં આવી છે કે જે બંનેના પરિણામ જે છે મિત્રો, જે ભરતી બોર્ડ દ્વારા મિત્રો જે કોન્સ્ટેબલની વાત કરીએ, આપણે પીએસઆઈની વાત કરીએ, તો બંનેના પરિણામ ઝડપથી, એટલે કે મિત્રો એના માટે ઝડપથી મળી રહે તેના માટે મિત્રો પ્રયાસ જે ચાલી રહ્યા છે. અને પહેલાં આપણે વાત કરીએ કે કોન્સ્ટેબલની ક્યારે પરિણામ આવી શકે, તો મિત્રો 15 ઓગસ્ટ, એટલે 15 ઓગસ્ટના બાદ જે એલઆરડી ઉમેદવારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે કાર્યક્રમ એનો જાહેર થઈ શકશે, ક્યારે કયા ઉમેદવારને જવાનું છે તેના માટેનું જે કાર્યક્રમ જાહેર થઈ શકે છે. ત્યારબાદ જગ્યાના બે ગણા ઉમેદવારોના મિત્રો બોલાવવામાં આવશે. તો થોડા દિવસો બાદ પછી કોન્સ્ટેબલનું ફાઇનલ પરિણામ પણ જાહેર થશે. પહેલાં વેરિફિકેશન કાર્યક્રમ થશે, ત્યારબાદ ફાઇનલ પરિણામ આવી શકશે મિત્રો. તો આ મિત્રો યુવરાજસિંહ જાડેજા દ્વારા જે અંગત અનુભવ અને અભિપ્રાય દ્વારા મિત્રો જે માહિતી તેમને આપી છે કે ઘણા સોશિયલ મીડિયામાં વાયરલ મેરિટ અનુમાન કરતાં ઊંચું મેરિટ રહી શકે છે, બની શકે છે. સોશિયલ મીડિયાના અનુમાન પ્રમાણે કદાચ તમારું ડીવી લિસ્ટમાં નામ આવે, પરંતુ ફાઇનલ મેરિટમાં યાદીમાં કદાચ શક્યતા ખૂબ ઓછી છે, એટલે હંમેશાની જેમ અનુમાન કરતાં ઊંચું રહી શકે છે. તો જેમ મિત્રો આપણે સીસીની વાત કરી હતી, તો સીસીમાં આપણે જોયું કે મિત્રો જે કટ ઓફ ગ્રુપ એ અને ગ્રુપ બીનું મિત્રો જે નોર્મલાઇઝેશન સાથે મિત્રો ઘણું હાઈ રહ્યું. સૌ પ્રથમ તો આપણે જે એમાં વાત કરી હતી, ઘણા યુટ્યુબ ચેનલ પર અને સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા ક્લાસીસવાળાએ પણ જે સીસીનું જે મેરિટની વાત કરી હતી, કટ ઓફનું, પ્રિલિમનું, તો ઘણું નીચું બતાવ્યું હતું. પણ જ્યારે ફાઇનલ કટ ઓફ આવ્યું ત્યારે મિત્રો જે પ્રિલિમની વાત કરીએ તો ખૂબ જ જે કટ ઓફ આવી ગયું છે. તો આમાં કોન્સ્ટેબલમાં મિત્રો બની શકે છે. પણ આ વખતના મિત્રો પેપરનું લેવલ જોતા પાર્ટ એ અને પાર્ટ બીની વાત કરીએ અને ઘણા મિત્રો બીજી એક્ઝામમાં પાસ હોવાના કારણે મિત્રો પરિણામ જે અપેક્ષા કરતાં મિત્રો ખૂબ જ ઊંચું રહે તેવી શક્યતા ઓછું છે. પણ હવે જોવાનું રહેશે કે મેરિટ જે કેટલું રહેશે. હવે મિત્રો આપણે વાત કરીએ કે પીએસઆઈનું ફાઇનલ પરિણામ ક્યારે આવી શકશે, તો હાલમાં મિત્રો મુખ્ય પરીક્ષાના પેપરની ચકાસણી પ્રક્રિયા ચાલુ જ છે મિત્રો. તો આ વખતે મિત્રો પ્રિલિમ પરીક્ષા અને મેન્સ મિત્રો એક જ દિવસે જે લેવાઈ હતી, એટલે જે પણ મિત્રોએ પ્રિલિમ પરીક્ષા આપી હતી તે મિત્રોને પણ જે મેન્સ એક્ઝામ આપી હતી, એટલે મિત્રો બધાની જે તપાસવાની મિત્રો પ્રક્રિયામાં ચાલુ જ છે, એટલે એમાં સમય લાગી શકશે મિત્રો. જે કેમ કે પીએસઆઈમાં ઉમેદવારો જે હતા પ્રિલિમ અને મેન્સ દર વખતની છે, એમાં આ વખતે મિત્રો થોડી ભરતી પ્રક્રિયા અલગ છે પીએસઆઈની. તો પહેલાં કોન્સ્ટેબલનું પરિણામ જાહેર થયા બાદ જ પીએસઆઈનું પરિણામ જાહેર થઈ શકે છે. તો પીએસઆઈ પરિણામમાં કદાચ વિલંબ થઈ શકે, કેમ કે એમાં જે ડિસ્ક્રિપ્ટિવ પેપર મિત્રો જે તપાસવામાં મિત્રો વાર લાગી શકે છે. તો ભરતી બોર્ડનું લક્ષ્ય છે કે ઓક્ટોબર અંત સુધીમાં બંને પરિણામ જાહેર થઈ જાય અને ડિસેમ્બર સુધીમાં મિત્રો નિમણૂક મળી શકશે, નિમણૂક થઈ શકશે, નિમણૂક આપી શકશે. તે મિત્રો ભરતી બોર્ડ જે લક્ષ્ય રાખી રહ્યું છે ઓક્ટોબર અંત સુધીમાં. હવે મિત્રો આપણે જોવાનું છે કે મિત્રો કે એમના દ્વારા એક ટકોર પણ જે કરવામાં આવી છે કે મેન્સ પરીક્ષા માટે લખાણ કરતાં નસીબ ઉપર વધારે ભરોસો રાખવાનો છે, કેમ કે ઘણીવાર મિત્રો અપેક્ષા મુજબ પરિણામ મળતું નથી. મિત્રો, મેન્સ એક્ઝામમાં એમસીક્યુમાં કદાચ જે પણ મિત્રોને સારો સ્કોર હશે તો તેમને ડિસ્ક્રિપ્ટિવ પેપરમાં મિત્રો ફાઇનલ મેરિટ પસંદગી યાદીમાં લકી એટલે નસીબદાર હોય તેઓનું નામ આવી શકશે. કેમ કે એમસીક્યુમાં જે પણ મિત્રોનો સારા માર્ક્સ હશે તો ડિસ્ક્રિપ્ટિવમાં થોડા ઘણા માર્ક્સ તેમને મળી જાય તો મિત્રો એમનો જે સ્કોર હાઈ થઈ જશે. મિત્રો, તો કોઈ એક પરિણામના ભરોસે બેસી ન રહેવું. આવનાર દિવસોમાં ઘણી જે ભરતી આવવાની છે, પંચાયત વિભાગની વાત કરીએ, ત્યારબાદ જીએસઆરટીસીમાં પણ ઘણી ભરતી આવવાની છે, સીસીની પણ નવી જે ભરતી જાહેર થવાની છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં પણ જે રેવન્યુ તલાટીની પણ હવે એક્ઝામ આવવાની છે. જીપીએસસીમાં પણ સારી સારી જગ્યાઓ છે મિત્રો. તો આથી મિત્રો યુએસસી દ્વારા જે માહિતી આપવામાં આવી હતી પોલીસ ભરતી બોર્ડના લગ્ને લઈને કોન્સ્ટેબલ અને પીએસઆઈને. ફરી મળીશું નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.